જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, અત્યારે આપ મારી પાછળ જોઈ રહ્યા છો આમ આદમી પાર્ટીના છોટાઉદેપુર જિલ્લા સંગઠનના પ્રમુખ અને તમામ જે હોદ્દેદારો છે જિલ્લા કલેક્ટર કચેરીએ અહીંયા આવ્યા છે. મુખ્યમંત્રીને સંબોધીને તેમણે કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવ્યું છે અને આવેદનપત્રનો જે વિષય છે કે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મેળવવા માટે ભોગવવી પડતી હાલાકી અંગે, અને એમાં તેમણે વિદ્યાર્થીઓને અત્યારે જે શિષ્યવૃત્તિ માટે તકલીફો પડી રહી છે તો તેને લઈને જિલ્લા કલેક્ટર, અધિક કલેક્ટરને તેમણે રજૂઆત કરી છે. અને એમાં મહત્ત્વની મોટી વાત એ છે કે રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા એક જાહેરાત કરવામાં આવી હતી અને એ જાહેરાત એક મૌખિક જાહેરાત છે અને તેનું કેટલી અસર, તેનો વિદ્યાર્થીઓને ફાયદો થશે કે કેમ, એક સવાલ ઉઠાવ્યો છે આમ આદમી પાર્ટીએ. ત્યારે એમની સાથે જ વાત કરીશું કે આ સમગ્ર મુદ્દો શું છે અને તેઓ જે રજૂઆત કરવા માંગે છે અને તેનાથી અત્યારે જે શિષ્યવૃત્તિનો જે પ્રશ્ન ઉપસ્થિત થયો છે, તો આ શિષ્યવૃત્તિનો પ્રશ્ન જે ઉપસ્થિત થયો છે વિદ્યાર્થીઓને તેમાં શું નુકસાન છે, તમામ બાબતો એમની પાસેથી જ જાણીશું. અત્યારે આપણી સાથે રાધિકાબેન છે, છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ છે. રાધિકાબેન, તમે આવેદનપત્ર પાઠવ્યું છે, કલેક્ટરને રજૂઆત કરી છે, શું છે આ મુદ્દો, જરા મને વિગતવાર જણાવો.
હવે અમે આજે જે આવેદનપત્ર આપ્યું છે, આ ચર્ચા અને આની જે ઇસ્યુ છે અમે 2 વર્ષ પહેલાં પણ કરેલી, મતલબ 1 વર્ષ પહેલાં પણ જ્યારે ચૈતરભાઈ અમારા બિરસા મુંડા ભવન ગયા હતા, જ્યાં બાળકોને શિષ્યવૃત્તિ નથી મળી, અને હવે પાછી એ જ પ્રશ્ન છે, શિષ્યવૃત્તિ નથી મળી પાછી બાળકોને. અને હવે કુબેર ડિંડોરજી એક સ્ટેટમેન્ટ આપે છે મીડિયામાં કે કેવાયસી વગર તમને શિષ્યવૃત્તિ મળશે, પણ આ જે એક સ્ટેટમેન્ટ આપ્યું છે એ બેંકને કોન્ફિડન્સમાં લઈને આપ્યું છે, કેમ કે બેન્કિંગના એમના પોતાના કાયદા નિયમો હોય છે. એ કોઈ કેવાયસી, કોઈ પણ એક નોર્મલ અકાઉન્ટનું કેવાયસી વગર એ લોકો કોઈ ખાતું ઓપરેટ કરવા દે નહીં. તો અગર ખાલી શિષ્યવૃત્તિ માટે આ કેવાયસી નહીં થાય તો એક જીઆર આપ્યું છે કે એમના જોડે બેંક સિસ્ટમ જોડે બેસીને કોઈ એક એમને પરિપત્ર બહાર કર્યું છે, કેમ કે બેંક પણ કાયદા નિયમ માંગશે. સો એમાં પણ અમારા બાળકો જે આદિવાસી બાળકો છે, એ એમના વાલીઓ છે, એમને નહીં ખબર પડે તો એ ત્યાં પણ એમને પરિસ્થિતિ એમને ભોગવવી પડશે, એ લોકો હેરાન થશે. તો ખાલી સ્ટેટમેન્ટ આપીને, લોલીપોપ આપીને તમે જે જાહેર કરો છો એને ટેકનિકલી તમે કેવી રીતે સોલ્વ કરશો એ મહત્ત્વનું છે.
બિલકુલ, તો આવેદનપત્રમાં તેમણે જે લખ્યું છે કે ઓનલાઈન દરખાસ્તમાં આવતી મુખ્ય અડચણો જે છે એમાં ચાલુ વર્ષ 2024-25થી રેશન કાર્ડમાં વિદ્યાર્થીઓનું નામ હોવું, એ પણ એમના પ્રિન્ટેડ કોડ સાથે હોવું અને એ આધાર સાથે લિંક હોવું ફરજિયાત છે. અને આ જોગવાઈ તથા શાળાએ ડિજિટલ પોર્ટલ પર સ્ટુડન્ટ એન્ટ્રી કરતા ડેટા એનાલિસિસમાં જોવા મળ્યું છે કે 90% વિદ્યાર્થીઓના આધાર કાર્ડ અને રેશન કાર્ડ લિંક નથી. શાળાએ ડિજિટલ પોર્ટલ પર સ્ટુડન્ટ એન્ટ્રી કરતા ડેટા એનાલિસિસમાં આ જોવા મળ્યું છે અને 20% વિદ્યાર્થીઓના રેશન કાર્ડના નામ સાથે કોડ નથી. પંચાયત મારફત પેનથી સુધારો કરી ઉમેરેલા છે. ત્યારે આધાર કાર્ડ અને રેશન કાર્ડને લિંક કરવા માટે બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન કરવાનું હોવાથી વિદ્યાર્થીએ જાતે આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ લઈને ગ્રામ્ય કક્ષાએ કોમ્પ્યુટર ઓપરેટર પાસે જવું પડે અને ફક્ત વાલી જાય તો ના ચાલે. અહીં પણ મુશ્કેલી એ છે કે દરેક ગામમાં કોમ્પ્યુટર ઓપરેટર નથી. ત્યાં આટલી મોટી સંખ્યામાં એકસાથે ઈ કેવાયસી શક્ય નથી બનતું. એમને સર્વરના પ્રોબ્લેમ છે. મોટા ભાગે સાઈડમાં ટેકનિકલ ફોલ્ટ કે એરર હોય છે. આથી આ વિદ્યાર્થીઓને પંચાયત તરફથી તાલુકા કક્ષાએ જવા સૂચના આપવામાં આવે છે. ટૂંકમાં ઈ કેવાયસી માટે માણસને, વિદ્યાર્થીને એટલી હેરાનગતિ ભોગવવી પડે છે, એટલી હાલાકી ભોગવવી પડે છે કે તે આખરે એમ કહી દે કે મારે શિષ્યવૃત્તિ નથી જોઈતી, કારણ કે શિષ્યવૃત્તિની જે રકમ એને મળવાની છે એના કરતાં વધારે તો એને ખર્ચો થઈ જાય છે. એના પરિવારને, એના વાલીને જે ધરમધક્કા ખાવા પડે છે. અત્યારે જે રીતે ઈ કેવાયસી માટે અને રેશન કાર્ડમાં જે નામ ઉમેરવા માટેની, આધાર લિંક કરવા માટેની બધી જ જે પ્રક્રિયાઓ છે, જ્યાં જાઓ ત્યાં મોટી મોટી કતારો જોવા મળી રહી છે. મીડિયામાં પણ તમે જોઈ રહ્યા છો કે આ મુદ્દાને લઈને આખા ગુજરાતમાં આ સમાચારો પ્રસિદ્ધ થઈ રહ્યા છે કે ઈ કેવાયસી માટે લાંબી કતારો લાગી રહી છે, સર્વર ડાઉન ચાલી રહ્યા છે. તેવામાં આમે છેલ્લા 2 વર્ષથી આ જે વિદ્યાર્થીઓ છે એ શિષ્યવૃત્તિથી વંચિત છે અને તે આ નિયમોને લઈને જ. અને આવી સ્થિતિની અંદર કુબેર ડિંડોર દ્વારા મૌખિક જાહેરાત કરી દેવામાં આવી કે ભાઈ, વિદ્યાર્થીઓના ઈ કેવાયસી નહીં હોય તો ચાલશે. તો એમના આ નિવેદનને શું બેંક એક્સેપ્ટ કરશે? શું તેમણે તેમનું જે નિવેદન આપ્યું છે એ નિવેદન લેખિતમાં બેંકોને મોકલશે ખરા? કોઈ પત્ર, પરિપત્ર સ્વરૂપે મોકલશે ખરા? કે એમણે કહી દીધું, હવે વિદ્યાર્થીઓ ધક્કા ખાય અને બેંકમાં જઈને કહે કે કુબેર ડિંડોર સાહેબે તો કીધું છે, તો બેંકવાળો કહેશે ભાઈ, તો કુબેર ડિંડોર પાસે જાઓ, અમારો તો નિયમ આ છે. અને આ સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે આમ આદમી પાર્ટી આ જ મુદ્દાને લઈને કલેક્ટર પાસે પહોંચી છે કે ભાઈ, મંત્રી સાહેબે મૌખિક તો કહી દીધું, તો પછી એને લઈને કોઈ પરિપત્ર તો બહાર પાડો કે જેથી કરીને વિદ્યાર્થીઓને તેનો ફાયદો થાય. આપણી સાથે આમ આદમી પાર્ટીના અન્ય જે હોદ્દેદારો છે તે પણ છે, તેમની પાસેથી પણ જાણવાનો પ્રયાસ કરીશું કે આ મામલે વિદ્યાર્થીઓને કેટલી તકલીફ ભોગવવી પડી રહી છે.
કેવાયસી માટે આજે 30-30 ને 100-100 રૂપિયા સેવા સદનની અંદર વસૂલવામાં આવે છે અને 2500 શિષ્યવૃત્તિ મળતી હોય તો 2-2 હજાર 1500નો ખર્ચો કરી નાખતા હોય વાલી, પછી શિષ્યવૃત્તિ લેવાનો અર્થ શું?
એટલે વાલીઓ બી આનાથી કંટાળી ગયા છે કે શિષ્યવૃત્તિ નહીં જોઈતી અમારે. તો આવી રીતે આવું કેમ કરે છે આ સરકાર અત્યારે? જ્યારે અપડેટ હોય તો સેવા સદનમાં તો ફ્રી થવું જોઈએ ને આ વસ્તુ. કેમ ત્યાં 30 રૂપિયા 100 રૂપિયા વસૂલવામાં આવે છે અને 35 જ કૂપનો કાઢે છે? આખા દિવસમાં 35 જ જણનું કેવાયસી થશે? સર્વર ડાઉન છે તો એમનો પ્રોબ્લેમ છે, એ લોકો ગમે તે કરી શકે છે.
બિલકુલ, આપણે અન્ય હોદ્દેદાર છે તેમની પાસેથી પણ જાણીશું. તમારું શું કહેવું છે?
હવે સાહેબ, એમાં પ્રશ્ન એવો છે કે કેવાયસી કરાવવું હોય તો ફરજિયાત આધાર કાર્ડ અપડેટ જોઈએ. આધાર કાર્ડ અપડેટ ક્યારે થાય? મોબાઈલ નંબર લિંક હોય ત્યારે. હવે દરેક જગ્યાએ આ લોકો લાઈનો પાડી છે, તો અમને લાગે છે કે આદિવાસી વિસ્તારના માત્ર ને માત્ર નેતાઓ છેતરવા માંગે છે. રૂપિયા પડાવવાનું એક કાવતરું રચાઈ રહેલું એવું અમને લાગે છે. બાકી એમાં બીજું કોઈ અમને દેખાતું નથી. જ્યાં જુઓ ત્યાં ત્યાં લાઈન છે. હાલમાં ઈ કેવાયસી કરાવવા માટે લાઈન છે, ત્યારે ક્યારેક અપડેટ કરાવવાનું હોય તો હવે ઈ કેવાયસી ક્યારે થશે? હવે અપડેટ માટે ઓપ્શન એ છે કે અપડેટ કરતા અમુક સેન્ટરો છે તો એ અમુક અમુક જગ્યાએ ચાલે છે. પછી આધાર કાર્ડ કઢાવવાનું હોય તો પણ પ્રશ્ન છે, આધાર કાર્ડ એક જ જગ્યાએ કાઢે. હવે અમુક સેન્ટરો તો એ રીતના બંધ કરી દીધા છે કે 1થી 5 અને 5થી 18 વર્ષ સુધીના દરેક વિદ્યાર્થીના આધાર કાર્ડ જ નહીં કાઢવાની સાઈડો બંધ છે. આવા આવા ઘણા બધા પ્રશ્નો છે અને લોકો જોડે માત્ર ને માત્ર આ લોકો રૂપિયા જ ઉઘરાવવાનું કામ કરે. કોઈ બી જગ્યાએ જાઓ, પૈસા વગર કોઈ જગ્યાએ કામ નહીં થતું.
બિલકુલ, તો આરોપ છે આદિવાસી પ્રજાને છેતરવાનું કામ નેતાઓ કરી રહ્યા છે, કારણ કે જો નિયમ બહાર પાડવામાં આવે તો તે નિયમના અમલીકરણ માટેની પ્રક્રિયાને સરળ બનાવવી જોઈએ. તે પ્રક્રિયા સરળ બને, લોકો તેનો સરળતાથી ઉપયોગ કરી શકે અને તેમનું જે કામ છે તે સરળતાથી થઈ શકે, વિના વિલંબે થઈ શકે તેવી એમને યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ. પરંતુ એ વ્યવસ્થાના અભાવને લઈને અત્યારે આદિવાસી વિસ્તારમાં જે રીતે તમામ લોકો હેરાન થઈ રહ્યા છે, ન માત્ર વિદ્યાર્થીઓ, આ તો શિષ્યવૃત્તિનો પ્રશ્ન છે, શિષ્યવૃત્તિના પ્રશ્ન સિવાય પણ ઈ કેવાયસી માટે અત્યારે જે પ્રકારે જ્યાં જુઓ ત્યાં લાઈનો લાગી રહી છે, ત્યારે અત્યારે શું કે એક બીજા કહેવા માંગી રહ્યા છે, શું કહેવા માંગી રહ્યા છે?
આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા જે આજે બાળકો અને સમગ્ર છોટાઉદેપુરની જનતાને જે આ e KYC permit, ration card અને આધાર કાર્ડને જે ફરજિયાત કર્યું છે, જેમાં ખાસ કરીને સમગ્ર છોટાઉદેપુરની જે જનતા અને જે સ્કૂલમાં ઉચ્ચ માધ્યમિક, માધ્યમિક શાળાની અંદર ભણતા વિદ્યાર્થીઓને ખાસ કરીને પોતાનું ભણતર છોડી અને એ ઈ કેવાયસી માટે બહુ કતારમાં લાંબી લાઈનમાં લાગવું પડે છે. છોટાઉદેપુરમાં અહીંયા સેન્ટર પર પણ જગ્યા નથી મળતી, આખો આખો દિવસ એમનો વીતી જાય છે. આ જે સરકારશ્રીના જે અનેક આ બધા જે રૂલ્સ છે એ અત્યારે અમારી દ્રષ્ટિએ જે બરાબર નથી એવું લાગી રહ્યું, કેમ કે બાળકોનું ભણતર એક બાજુ ખોરવાઈ રહ્યું છે. જે કંઈ રૂલ્સ લાગુ કરે એ બાળકોનો હોય તો બાળકોનો સ્કૂલની અંદર ત્યાં સ્થળ પર જ એની જે કંઈ પ્રક્રિયા ગવર્મેન્ટ કરવી જોઈએ, ત્યાં એમનું કોઈ ભણતર પર અસર ના પડવી જોઈએ, શિક્ષણમાં અસર ના પડવી જોઈએ, એનો ટાઈમ ના વેડફાય, એ રીતની રૂલ્સ લાગુ કરવા જોઈએ. ગામડાઓની અંદર જે સેન્ટર ઊભા કર્યા છે ત્યાં પણ ઘણા બધા જે પ્રાઇવેટ સેન્ટરો ચાલે છે ત્યાં અમુક નાણાકીય વહીવટ કરીને પૈસા વસૂલી થતી હોય છે. આ બધા ઘણા રૂલ, ઘણી બધી પરિસ્થિતિ સામનો કરી રહી છે જનતા. તો અમારે જે આ કેવું છે, સરકારની અંદર જે કંઈ રૂલ્સ લાગુ કરે છે એ રૂલ્સની અંદર સિસ્ટમનો સુધારો કરે અને કોઈ પણ અડચણરૂપ ના થાય અને નાણાકીય જે દુર્વ્યવહાર, જે નાણાકીય વ્યવહાર કરવામાં આવે છે તે પણ એ કોઈ જાહેર કર્યા વગરના નાણાં વસૂલ ના કરે. એટલું આ દરેક સિસ્ટમો ગુજરાતની અંદર અને દરેક જગ્યાએ આ સિસ્ટમ ગવર્મેન્ટ એમાં લેવો જોઈએ ગંભીરતા. અમારી એ માંગણી છે કે દરેક સિસ્ટમને સરળતાથી લઈ અને અમારી જનતાને ન્યાય મળે એ રીતની અમારી માંગ છે.
બિલકુલ, તો જે વિદ્યાર્થીઓ પોતાનું શિક્ષણ બગાડી અને આ ઈ કેવાયસીની પ્રક્રિયા પાછળ લાગ્યા છે અને તેને લઈને તેમનું ભણતર બગડી રહ્યું છે. સાથે આ વ્યવસ્થા શાળામાં જ કરવામાં આવે, જેથી કરીને તેમના ભણતર ઉપર તેની અસર ન પડે. ગ્રામ્ય વિસ્તારની અંદર જે કેમ્પ છે તે કરવામાં આવે અને નાણાકીય જે વ્યવહારની વાત કરવામાં આવી છે, આરોપ લગાવવામાં આવી રહ્યો છે કે મોટી રકમ વસૂલ કરવામાં આવતી હોય છે. જે જુએ કે ભાઈ લાઈનો લાગે છે ત્યારે માણસ હેરાન ના થાય ત્યારે એ એના માંગ્યા જે નાણાં છે તે આપતા હોય છે. ત્યારે આ તમામ જે અવ્યવસ્થા છે તેને ધ્યાને લઈ અને તંત્ર દ્વારા, સરકાર દ્વારા આનો વહેલી તકે યોગ્ય નિકાલ કરે, સમાધાન લાવે, જેથી કરીને વિદ્યાર્થીઓને હેરાન ન થવું પડે. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.